porbandar નજીકના રાણાખીરસરા ગામની કાદાવાડી સીમમાંથી વૃદ્ધે પોતાની કબજાવાળી વાડીની ઓરડીમાં જુગારધામ શરૂ કર્યું હતું, જ્યાં ત્રાટકેલી પોલીસે 38,000ની રોકડ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે.
porbandar પોલીસની ટીમને એવી બાતમી મળી હતી કે રાણા વાડોત્રા ગામે પાણીના ટાંકા પાસે રહેતા દેવશી કાના ભાદરકા નામના વૃદ્ધે રાણા ખીરસરા ગામની કાદાવાડી સીમમાં આવેલી પોતાની કબજાવાળી વાડીની ઓડીમાં જુગારધામ શરૂ કર્યું છે. ત્યારે બાતમીના આધારે પોલીસ ત્યાં ત્રાટકી હતી અને જુગારનો અખાડો ચલાવનાર દેવસી કાના ભાદરકા નામના વૃદ્ધ ઉપરાંત રાણવડવાણા ગામે નવાપરામાં રહેતા અશ્વિન માધવજી હિંડોચા, ખાગેશ્રી ગામના મનસુખવાલા પરમાર, મોહબ્બતપરા ગામથી ખાગેશ્રી જતા રસ્તે રહેતા ભીમા ઉકાઉલવા, ખાગેશ્રી ગામના લીમડા ચોક પાસે રહેતા સુરેશ વશરામ કણસાગરા તથા રાણાવડવાણાથી કેરાળા જતા રસ્તે કરારસીમમાં રહેતા વાલજી મંજી કુછડિયા નામના વૃદ્ધ સહિતના જુગારીઓને પોલીસે 38,030ની રોકડ સાથે અને ગંજી પતાના 52 પાના સાથે એક પાથરણા સહિત મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.